આજ રોજ પાટણ જિલ્લાના રાધનપુર એપીએમસી ખાતે પાટણ પાટણ જિલ્લા જિલ્લા ભાજપ ભાજપ દ્વારા તિરંગા યાત્રાના આયોજનના સંદર્ભમાં મહામંત્રી રમેશભાઈ સિંધવ ના અધ્યક્ષ સ્થાનેથી રાધનપુર તાલુકા અને શહેરના ભાજપ સંગઠનની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિશાળ તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમી જનતા જોડાઈ તેના માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત પાટણ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી તથા રમેશભાઈ સિંધવ પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી ને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ જગદીરભાઈ રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ ઉપપ્રમુખ અંબારામભાઈ એપીએમસી ચેરમેન ડોક્ટર કનુભાઈ પૂજાભાઈ મહામંત્રી ભાવાજી અજિત શ્રી कारोबारी ચાર્મેન શિવાભાઈ તાલુકા પંચાયતના સદસ્યો અને તાલુકા શહેરના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આયોજનો માટે આજે દરેક મંડળની અંદર એક સાથે આ બેઠકો થઈ તો ભારતીય જનતા પાર્ટી આજના કાર્યક્રમ પ્રમાણે દરેક શહેર તાલુકાની અંદર જે આપણા મહાન પુરુષોના સ્ટેચ્યુ છે એનું સ્વચ્છતા કરવાનું એને પુષ્પાંજલિનો કાર્યક્રમ અને વિશાળ સંખ્યાની અંદર તિરંગા યાત્રાનું આયોજન પણ દરેક મંડળમાં કરવાનું એના આયોજન માટે એ ઉપરાંત જિલ્લા કક્ષાએ ચૌદ તારીખે વિભાજનની વિભીષિકા એ કાર્યક્રમ થશે અને આઝાદી વખતના જે પ્રસંગો છે એ સ્મૃતિ બધાને અપાવવા માટેના કાર્યક્રમ થવાના અને પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્ર ધ્વજના સન્માન માટે એ કાર્યક્રમ જે થવાનો છે રાષ્ટ્રધ્વજ અટકાવવાનો કાર્યક્રમ એમાં પણ વિશાળ સંખ્યાની અંદર કાર્યકર્તા બધા ઉપસ્થિત રહી એના આયોજન માટેની આજની બેઠક છે દરેક ઘર ઉપર તિરંગા લગાવવામાં આવે એના માટે પૂરતી સંખ્યામાં તિરંગા આપી અને દરેક ઘરે તિરંગા પ્રાપ્ત થાય એના આયોજન માટેની આ બેઠક પરિચય રમેશભાઈ જિંદવ મહામંત્રી પાટણ જિલ્લા ભાજપ